આ મારો બેટો રમતે મારે કદી હમું નહીં આબાદે. અરે રે ને આ ગાપચી મોટો હમું નહીં આબાદે મારે.
લે તારી ગાય તો હું કદી નહીં વેસવા દઉં, તું હર રાખ. તું મને હોમાં પડ્યો તો ને, હા તું હર રાખ.
એટલે આ પાડા મારું જ ખાય ને મારા મેં જ ખૂટે હે.
કોને કે લે તું? હા કોને કે?
તને કહું ગાપચી મોટા કને કહું?
હા મેલે ને પડતું થાય હમણાં હોય ને હોય.
આટલો આટલો રાશ્યું ખવરાયો, મારો બેટો કોઈ ગલે જ નહીં હાલતો.
હો લે તી રાશી હે. હા
આ આટલો બધો રોજ ખોણ આવે હેર્યો અડધું લઈ જાય તાર પાડાને સારા પરું.
પાડાન સારા હે તે પાડો તારો હે.
એમાં મારો ખાઈ ખાઈને વકરી જ ગયો હે. બસ કોઈને હરખાઈ દાબા નહીં દેતો. મારે ગાય નહીં વેસા દેતો. 10 ગ્રાહક પાસે છે પણ કે હરમ ગાય વેસા દેતી હોય તો કોળિયા આવો તો કોઈ નહીં.
બસ તું તાર રેટલા ધવરાય ધવરાય કર.
હા આવો હું કોળિયા જેવો આડો થાય છે.
તું રહ્યો ને રેટલા ધવરાય ધવરાય કર, તારી ગાય કોઈ વેચવી નહીં, રવા દે.
એ તો મારે અમે પુણ્ય જ કરું કે હું
ઓમે નહીં વેસાતું, તું હોયથી જતો રહે, જાય તાર ઘેર જાય.
એ તો હવે વાત કરી હે આગેવાનને હમણાં. મારું જ ખાય મારે તો મારું જ ખૂટે હે અંદર ને અંદર.
તે આઈનું ફોટું પાડ લે.
મારે ગાય ચેટલી ભોળી હે તું જોયા?
હા આગળ આઈનું ફોટું પાડશી.
હા પણ જોઈ મારે ગાય ચેટલી ભોળી હે તો તું એક વખત હરખાઈ આબા દીધી. લે ચિયા દા.
એટલે નહીં વેસવા દે, જાક્યું હોય જાય.
એટલે 5 લીટર દૂધ કાઢે ને મારો બેટો કે ગ્લાસ ભરીને દૂધ કાઢે કોકને આમ કણ તો 5 લીટર દૂધ કાઢે ડોલ આઈને મોજ કેટલું દૂધ કાઢે હે તને ખબર પડે.
તે ગલાસ ભરીને જ ગાઢા હે ને તે. લે તું બંધ થા, હાલ બંધ થા, નકર હમણાં ભાગવો પડશે હાલ ને હાલ.
હવે જો પરા જો સોના મોના કોકનું આમ સારું વિચારો ને સારું વિચારો ને તો ભગવાન કોક સારું કરે તમારું.
લે નહીં વેસવા દે, જાક્યું હોય
તું જા ગાપચી મોટા હોયથી.
સુરેશ, શું કરો?
આવ. બસ જલાજી આવશું ચણા ફળી ને.
સોળા ભરી એનો આલજો શાક કરવા પાછા.
હા હા, લઈ જાજે ને, ચો ના પાડે.
બીજું કો?
બસ બીજું તો સારું, પણ ચો ગાય ભાઈમાં તો કે ગાય લેવી છે.
લે ભાઈ, ગાય તો પેલા વેસવાની શાંતિભાઈ વાત કરી હતી મને.
પણ એ તો ગાય ખોમે વાળી, હું જો તો એ ખોમે વાળી ગાય તો એ ઈવન પાડોશી કહેતા હતા.
કોને કીધું તમે? પાડોશી વાત કરી એમ?
હોવે,
તો આપણે ગાય તો હીરી જ લેવી છે.
પણ એ ખોમે વાળે લઈને તો શું કરે? તમે જવાબદારી લેતા જ હું લઉં.
તમે તાર લઈ રહો ગાય, કોઈ ખોમે હોય ને તો મારે સિલાઈને બંધી જાજો, તમે તાર પૈસા લઈ જાજો, બરોબર?
હા હા, તો લઈ લે તમે જવાબદાર.
ગાય રેડી હે, તમે તાર કોઈ ખોમી નીકળે ને તો માર જોડે આવી અને પૈસા લઈ જાજો ને ગાય શીલે બંધી જાજો, બરોબર?
હમ હા હા, તો લઈ લે, તમે જવાબદારી લેતા.
હા, તમે તમારે લેવી જ છે ને તો બસ તાણ હમણાં તરત આવી જાઓ, ને બીજો કોક લઈ જા, તમને કહું.
હોવે. હા, ના તો હું આવું તરત.
હા, આમ તરત આવી જાઓ, આ શેગો પછી આવીને વેણજો હો.
સારું.
હવે આવજો હો, હું એ પોકો, તમે આવો હો.
હા, તરત આવું. હા, તમે બે, હું આવું તરત.
શાંતિજી,
હા જલાજી આવરા.
ગરાક ને વાત કરી છે હો, આવે છે ગરાક.
ગરાગ લ્યા હું હવે ભલા આદમી આ રમતે કોઈ હમું જ નહીં આ બાજુ. આ જોજો મારી સાકરી જુઓ ગાયની ખાલી.
એટલે તમે તો રોટલા ખવડાવો ગાય.
તો એટલે આવું તો મળે નહીં, પણ આવી ગાય કોઈ મળી નહીં તો મારા ખોમ્યો આપણી પાડોશીનું જતા રહે. પણ એવું નહીં, એવું વિચારતા નહીં કે પાડોશી કદી સારું ના હોવા.
ના ના, સાકરી છે તમારે. ના ના, બધા એવા ના હોય ભલા આદમી.
હા
તમે કોઈ કરી દે છે મને લાગે પાડો છે કોઈ હળી કરેલી લાગે.
અલ્યા ભલા આદમી ખાય મારું તો એ મારામ ને મારામ ખોદણી.
બરાબર, ગરાક આવે છે હો.
એ હારું હડો,
હું વાત કરી ના, હું આવું ગામમાં ઓટો મારીને નીકળા હો.
હારું ઘરે કોણ આવે આપણે?
ગરાક તો એ તો આવે એટલે પછી જોજો ને તમે હો.
એ હારું હડો.
શાંતિજી.
હા ભાઈ ભૂરા શાંતિ હે?
ઉવે. હા, શાંતિ.
તો જલાજી તમે આ સારું કરી લ્યો.
શાંતિજી, હા લા ગરાક લ્યો, ગરાક ગરાક.
એટલે ભલા આદમી આ તો આઈને ગયા.
હા, આઈને ગયા તા એમ?
ઓવે
ઉવે.
એ તો મને વાત મળી હતી આઈને ગયા, પણ ઓન જ હલાવી શકાય.
એવું એમ?
હા
આ તો તું શું કરે, બાકી હાવ ભોળી છે પાછી.
ઉવે, બરાબર.
માણસ હોય ને માણસ, એને એક જ વખત કહેવાય. આમાં બુદ્ધિ નહીં આ માણસને. ગાય ખબર હે કે ગાય મારકણી છે, દૂધ નહીં હાલતી.
હા ભાઈ, આ માણસ નહીં, માણસને એક જ વખત સમજાવવો પડે. આ માણસ છે જ નહીં, આ ઢોર છે,
હા તો હું ઈ જ કહું તાણી માણસ નહીં તાણે.
હા ભલા આદમી તો જે આ આંકડા ઉભા કરે તો જુઓ તમે.
આ ઢોર છે, ઢોરને ના ખબર પડે.
અલ્યા ભાઈ, તને
એ નહડો થઈને હેડ્યો આવે ભાઈ ઢોર.
કીધું તું ગાય રી ગ્લાસ ભરીને દૂધ કાઢે હે, તારા લઈ જાવી તો લઈ જા, જા લઈ જા.
ના, હાચી વાત છે, આ ઢોર છે. ઓય આવો તમે, ઓય આવો, ઓય આવો
મારે આટલે હી એના પગ નહીં મેલવાનો, નકાઈ રહ્યો ભાજેલો પડ્યો છે તરત.
તમે તાર ઓય આવો. વાંધો નહીં હો, ભાજેલો પડે તમે તાર ઓય આવો, હું ઊભો છું, ઓય આવો.
લ્યો હું છે કોડો
તમારે શું પેટમાં દુખે ખાલી મને પેલા એટલું કહેજો. આ ગાય તમે ચમ નહીં વેસાવા દેતા?
નહીં વેસા દેવી ગાય.
પણ તમે મને કોઈ કારણ કહો કે મને આ વાટી પડી છે, હું ગાય નહીં વેસાવા દે.
જો
ભલા આદમી પાડોશી તો વખોણ કરતો હોય.
વખોણ કરતો સાચી વાત હે, પાડોશી ભય કરતી પાડોશી વધારે વખોણ કરતો હોય.
હા, વધારે વખોણ કરે આપડે.
પણ એમાં કેવું છે, જો જલાજી વાપરો, અહીં બે એને ભેળો કૂવો ખોદવા રાખ્યો.
બરોબર.
તે કોઈ અંગાત અંગાત હું જાતો હતો, ખોદાવાય જાતો હતો. પછી જાણ એ ખોદે ને બધું કમ્પ્લીટ થઈ રહ્યું ને એટલે પેલા ભાઈએ પૈસા આલ્યા.
હા
તે આરે મને 500 રૂપિયા આલીને ઉભા રહ્યા. મૂકો મારો અડધો અડધ ભાગ થાય કહું.
હા,
તો આરે મને 500 રૂપિયા આલીને ઉભા રહ્યા. આમ પછી કોઈની ભૂલ ક્યાંક મારી ભૂલ કહેવાય. પછી હું અચો જ ગાય વેચવા દઉં.
કૂવો તમે રાખ્યો તો કેટલા?
કૂવો રાખે તો 5000માં.
5,000 મળે, એમાંય તમને 500 જ આલ્યા.
હા, 500 આલ્યા. મૂકો એ મારે 500 નહીં જોતા ભાઈ, મૂકો તારી હું હાલત લાવી જોઈએ ભાઈ.
બરાબર. ભાઈ શાંતિજી, ઓક તો તમારા છે ચમ
એટલે પણ ઝલાજી મારી વાત તો સાંભળો. પેલા જો નક્કી કરવા હું ગયો, એ ભાઈ કુવાવાળો એ મને વાત કરી બરોબર નક્કી કરી. હા હું તો મજૂર ગમે તે ના લઈ જાઉં.
મજૂર સાચી વાત, પણ તમે બે ભેળું કામ કરતા હોય, રાત દાડો ભેળી મજૂરી કરતા હોય તો તમારા વાના અડધો ભાઈ રમતાજીનો અડધો ભાગ આલવો પડે એમ.
હારું હડો હવે હાલ દે, બીજું શું તાણ તમે કોઈ
2500 તમે ઓને હાલ દે, ચાણ હાલશો કે તમે ઓન?
બસ સવાર મય હાલ દઉં હડો.
સવારે તમને પૈસા મળી જાય.
મારા અમે ગાયનો પગાર 5 લીટર દૂધ કાઢે ઘણો આવે છે, એમાં શું હાલ દે.
હા, તો સવારે તમે તારે હાલ દેજો પૈસા. હવે મને કહો, તમે આ ગાયમાં ખોમી શું છે? આ ગ્રાહકને કહો.
જો ભાઈ, ગાયમાં કોઈ ખોમી નહીં, 5 લીટર દૂધ આલે, 2 ટાઈમ આલે હે અને લગીરે મારતી નહીં.
હા
ભલે તમે દો, તમારી ડોશી દો, ગમે તે દોવે, પણ લગીરે મારતી નહીં.
લ્યો ભાઈ, હા ખોમી ના નીકળી ગયું બરોબર તમારે.
લ્યો હવે
હા, તમે તાર લઈ જાઓ રાજી ખુશી.
હા લ્યો, હવે તમે સવારે પૈસા મળી જાય હો.
ભાઈ તો
શાંતિજી
હા હા, જો
હા સવારે હાલ દે હેડો.
પૈસા હાલ દેજો હો.
સવારે પૈસા નહીં આવે તો હું સીધો તમારે ઘેર આવ્યો પાવ.
હા, તમે તમારી આઈને લઈ જાજો બરોબર. હા હો, હવે દો તમે.
હા,
મન થોડી થોડી લે જલાજી વેમ બધા ગાપચી મોટો રહ્યો ને કોક મારા બધો દાળું ભીડાવશે.
હા
આ જો લે, હજુ સુધી નોમ પાડા છે હજી.
ના ભાઈ, તો ચમ
ના રમતા તમે તાર જો પડો નહીં છે.
તમારા ઓક્સિજન શાંતિજી ચમ તમે ઓમ કરો?
અલ્યા ભલા આદમી,
ભલા આદમી યાર, ભેળો તમે કૂવો ખોદો રાખો, મજૂરી રાત દાડો ભેળે કરતા તમારે હાલવા પડે.
પણ પેલા તો હું ગયો તો કે યાર નક્કી કરવા તો.
લે હટજો, આપડે ગાયની કિંમત કરો. હડો ભાઈ, કરો કિંમત.
લે હેડો
હડો ભૂરા, જોઈ લો ભાઈ ગાય બરાબર, કરો કિંમત.
ગાય રેડી છે.
5 લીટર દૂધ કમ્પ્લીટ. ભાઈ તારે ડોશી જોશે કે ગમે તો જોશે ને, હોળી છે હાવ ગાય બરોબર.
હોવે. હા
જો ને રોટલા હેન રે ભાઈ હો, હેડે રોટલાની છે એટલે રોટલો.
શાંતિજી કરો કિંમત. હડો તાણે કરો કંકુ ના.
તાને
હા બોલો
તમે બોલો, ગાય તમારી છે. હા ભાઈ,
વાત સાચી.
ગાય ભાઈ જો આપણે કેટલા પડશે ખબર તમારે?
હા
20,000 થી હું એક રૂપિયો ઓછો નહીં લઉં.
બરોબર છે ભાઈ, તો ઓછા કરાવવા છે.
ઓછા કરાવી 20,000 માં શું?
એટલે આ ભલા આદમી જોવો જ ખરી હંગાત રેટલી છે.
લે હડો, હવે તમે મારું મન રાખીને 19,000 લઈ લેજો બરાબર. ભૂરા તમે તાર કાલ આવીને ભરી દો હો.
બરોબર. એ હારું હેડો.
એ હારું,
લ્યો હવારે તાણ આવો હો.
એ હારું હેડો.
લ્યો જલાજી સુખી તો તાણ.
લે આવજો હો. હા બરોબર હો, આવજો.
એ હા
હા.
લે હેડો તાન.
સારું કર્યું જલોજી આયા તે મારે ગાયની બધું રેડી થઈ ગયું ને રમતાજીને બધાને થોડો ગોટો તો એ નીકળી ગયો. રમતા લે હડો ભલા આદમી ચા બીજો પાવ હડો.
બોલો, હવે તો કલાક લઈ જાય ને ગાય.
હા હવે તો લઈ જાય. લે હડો ચા બીજો પીવો.
હા, ચા તો પીવા આવશું, પણ હવે જો ભેળું કોમ રાખો ને તો આવું નહીં કરવાનું, દગો નહીં રાખવાનો તમારે.
હા એટલે ભલા આદમી તમારે સવારે પૈસા હાલ દે તરત, ગાય તરત લઈ જાય ને એવો તમારા પૈસા.
હા, અને શું કિંમત કરી ગાયની?
ગાયની 20 કરી પણ 19માં સોદો થઈ ગયો નક્કી.
એ સારું કર્યું. હડો, ગાય તો વેચાઈ જાય તાન.
હા વેસે જા. લે હડો ચા બીજો પીવો.
હડો તા શાંતિજી, હમણાં પેલે કોમ કરતો હતો ને ખેતરમાં, તે શેઢા ઉપર લપસી ગયો, તે પગ મરડાઈ ગયો છે, એટલે હવે મટે તાણે હમું હેડાય.
હા અલ્યા હું તો વળી ભલા આદમી 2-3 દાડે એવું વિચારતો મુકું ડોશીએ ધોકો માર્યો છે.
એટલે આ ડોશી તો બાપડી ચો ધોકો મારા ઘણોય રાખે છે, 2 ટાઈમ ખવડાવે છે, સુખ શાંતિ સેવા કરે છે, હોદના પગ ખૂંદે છે, એટલી બધી તો સેવા કરે. બાપડી ડોશી નો શું હક કહેજો તો.
એવું ના ના તો મને વળી વિચાર એવો આવ્યો હતો એટલે
હા, એ વિચારવા તો અમુક માણસો ઘણા આવી. અમને એવું લાગતું હતું કે તમારા ડોશીને ગાય દો તો જોર આવતું એટલે તમે વેચતા હશો,
ગાય ડોશીને દોતે આવડતું જ નહીં ભલા આદમી હું દોવું હોય
એવું છે એમ. તો એ વાત તો વળી તને હાસી જ પડી કોણ.
તો એટલે મારે હાલવી પડે છે.
હમ હડો ત્યાં તમારા ડોશીને કહો ફટાફટ ચા મેલ દી,
ડોશી હાલતો જાય એને પિયર અમારે મેલો પડશે.
તો તમારે મેળવો પડશે ને.
લે હડો પોણી તો પીવો, ચા તો હવે પછી વાત રહી. હવે ઘરે હું આવ્યો છો.
એટલે લઈને તો આવ્યા, પણ ચા પાયા તો સારું હતું.
આ મારો બનાસકોઠો આ. હજારો સાલ.